આંટી, નામ શું છે?
લીલાબેન. પાંચ વખત થઈ થેરાપી મારે.
ઓકે, અને તમને શું પ્રોબ્લેમ હતી?
અને કરોડરજ્જુમાં, ડોકમાં, કમરમાં અને ગોઠણમાં અને વાહામાં પ્રોબ્લેમ હતો, એમાં મને ઘણું પચાસ ટકા ઉપર સારું છે.
Welcome to our channel Indian Chiropractic Wellness Center, જ્યાં તમને મળશે મણકા, સાંધા, સ્નાયુ તેમજ જ્ઞાનતંતુને લગતી તકલીફોની સારવાર, એ પણ દવા તેમજ ઓપરેશન વગર. તો તમારી સ્પાઇનને હેલ્ધી રાખવા અને ફિટનેસ ટિપ્સ જાણવા માટે જોડાયેલા રહો અમારી ચેનલ સાથે.
આંટી, નામ શું છે?
લીલાબેન.
ઓકે, તો તમે કેટલા ટાઈમથી આવો છો અહીંયા?
પાંચ વખત થઈ થેરાપી મારે.
ઓકે, અને તમને શું પ્રોબ્લેમ હતી?
મને એક આખું સાઈડનું દુખતું હતું અને આ પગ મારો વળતો નહોતો અને કરોડરજ્જુમાં, ડોકમાં, કમરમાં અને ગોઠણમાં બધો પ્રોબ્લેમ હતો.
હમ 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 હમ
હું બેસી તો જરાય નહોતી બેસી શકતી નીચે.
હા હા.
તો પાંચ દિવસ થેરાપી કરીને પછી મને હવે હું ઇઝી આજે બેસી શકી અને ઊભી થઈ શકી. અને વાહામાં પ્રોબ્લેમ હતો, એમાં મને ઘણું પચાસ ટકા ઉપર સારું છે.
હમ.
પગમાં તેને એમ કહું ને તો સિત્તેર ટકા જેવું સારું છે ને એટલો બધો મારા પગમાં પ્રોબ્લેમ હતો.
અને તમને કોઈ દવા કે એવું કંઈ તો આપવામાં આવ્યું નથી?
કોઈ વસ્તુ નહીં, સરસ ટ્રીટમેન્ટ આપે છે બધા ડૉક્ટરે.
હમ
તે જ્યારે આવું ત્યારે મને સરસ ટ્રીટમેન્ટ આપે છે. પહેલાં જ આપી દે, આવું તરત પહેલાં જ તે, પછી બાકી બધી વારાફરતી લઈ લે એમના.
હમ હમ હમ. ઓકે, અને તમે બીજા લોકોને અહીંયા આવવા માટે સજેસ્ટ કરશો કે તમારે ઇન્ડિયન કાયરોપ્રેક્ટિકમાં જવું જોઈએ એવું રીતના?
ના, હું કરીશ બીજાને માટે કે આ આપણા માટે સારું છે એમ. વગર દવાએ સારું થતું હોય તો આપણે બીજાને કહેવામાં શું વાંધો છે?
હા, બરાબર છે. સારું, ચલો, thank you aunty.
Thank you for watching. Stay healthy, stay fit.